નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે અને તમને જે અનાજ આપવામાં આવે છે તો એ અનાજની સાથે હવે તમને 1000 રૂપિયા પણ આપવામાં આવશે. સરકારી યોજના છે જેની અંદર ગુજરાત સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આજથી નવા નિયમ જે લાગુ કરવામાં આવ્યા છે, નવા નિયમોની અંદર રેશન કાર્ડ ઉપર જે અનાજ આપવામાં આવે છે એ રેશન કાર્ડના અનાજની સાથે 1000 રૂપિયા આપવામાં આવશે. હવે આ 1000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે કે પછી રાશનની દુકાન ચલાવનાર, જે સસ્તા અનાજની દુકાન ચલાવનાર જે દુકાનદાર છે એમના દ્વારા આપવામાં આવશે, એ વિશેની માહિતી આજના વિડીયોમાં જાણીશું. આ સાથે જ મિત્રો, જે પણ રેશન કાર્ડ ધારક મિત્રો પાસે મફત અનાજ સિવાય રેશન કાર્ડના ઉપયોગ વિશે માહિતી નથી તો એ લોકોને ખાસ વિનંતી છે, તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ખાસ કરીને જણાવી દઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ જે સરકારી લાભ આપવામાં આવે છે એ દરેક લાભ તમે કઈ રીતના લઈ શકો એની વિશે પણ માહિતી આજના વિડીયોમાં જણાવીશું અને આજથી જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે નવા નિયમો વિશે પણ તમને માહિતી આપીશું. તો મિત્રો, એના માટેનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સરકાર દ્વારા જે પણ માહિતી અને સમાચાર આપવામાં આવશે સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ અંતર્ગત ઘણી બધી સહાય આપવામાં આવે છે, જેમાં ગેસ સિલિન્ડર સંબંધિત નવા છે એ નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. 1 માર્ચ 2025થી મિત્રો આ નિયમ અમલમાં મૂકવામાં આવ્યા છે. આ નવા નિયમોની અંદર એવો હેતુ છે કે રાશન અને ગેસ વિતરણ વ્યવસ્થા છે એને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનું, તેમજ મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમને ધ્યાનમાં રાખી અને ફેરફારો કરવામાં આવ્યા છે. આ નિયમ હેઠળ રેશન કાર્ડ ધારકોને મફત રાશન આપવામાં આવશે, તેમજ નાણાકીય સહાય મળશે અને ગેસ સિલિન્ડરની બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયામાં પણ સુધારો કરવામાં આવશે. એટલે કે મિત્રો, ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ઉપર જે પણ અનાજનો લાભ આપવામાં આવે છે એવી જ રીતના રેશન કાર્ડ ઉપર છે એ ઘણી બધી સરકારી યોજનાઓનો પણ લાભ આપવામાં આવે છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમે રેશન કાર્ડના ઘણા બધા એવા લાભ છે એ લઈ શકો છો અને તમારા જીવનની અંદર રેશન કાર્ડ છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ ડોક્યુમેન્ટ પણ ગણી શકાય, કારણ કે દરેક જગ્યાએ હવે રેશન કાર્ડ છે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને રેશન કાર્ડ ઉપર પણ કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે અને એમાં કેવાયસી નથી કરાવ્યું તો પણ તમે રેશન કાર્ડનો ઉપયોગ છે એ કરી શકવાના નથી. હવે ખાસ કરીને કેવાયસી છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે રેશન કાર્ડમાં.
હવે મિત્રો, ગેસ સિલિન્ડર બુક કરાવવા માટે કેવાયસી એટલે કે તમારા ગ્રાહકને જાણો, એટલે કે નો your customer, આજે કેવાયસીની એક ઓપ્શન આપવામાં આવે એ પ્રક્રિયા પૂર્ણ કરવાની ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોવું પણ જરૂરી છે. એટલે કે તમારા રેશન કાર્ડ ઉપર છે આ તમામ ડોક્યુમેન્ટ છે એ જે તે વિસ્તારમાં જે તે રેશનિંગની દુકાને તમે અનાજ લેવા જાઓ છો ત્યારે આ એક તપાસ કરી લેવી જોઈએ, કારણ કે રેશન કાર્ડ દીઠ જે અનાજ આપવામાં આવે છે એમાં કેવાયસી વગરના રેશન કાર્ડ ધારકોને હવે પછીના મહિનાઓમાં અનાજ આપવામાં નહીં આવે. તો તમારા રેશન કાર્ડમાં કેવાયસી થયેલું છે કે નહીં તમને ઓનલાઈન ચેક કરતા આવડતું હોય તો ઓનલાઈન ચેક કરી શકો, ન ચેક કરતા આવડતું હોય તો તમે સસ્તા અનાજની દુકાને, રેશનિંગની દુકાને જઈ અને તમે ત્યાં ચેક કરાવી શકો છો. તે પછી જોઈએ તો મિત્રો, ઓટીપી ચકાસણીની પ્રોસેસ પણ ગણવામાં આવી છે. ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને આનાથી છેતરપિંડી પણ છે એ અટકાવી શકાશે. હવે તમે મિત્રો અનાજ લેવા જાઓ છો ત્યાં તમારે ફિંગરપ્રિન્ટ આપવાની છે. ફિંગરપ્રિન્ટ સાથે જો તમે ઓટીપી વેરિફિકેશન કરાવો છો તો ગેસ સિલિન્ડર ખરીદતી વખતે પણ આ ઓટીપી વેરિફિકેશન આપવાનો છે અને અનાજ લેવા જાઓ છો ત્યારે પણ તમારે ઓટીપી અથવા તો જે ફિંગરપ્રિન્ટ, તમારું આધાર કાર્ડ જો રેશન કાર્ડ સાથે લિંક હશે તો તમારો તમામ જે ડેટા હશે એ રેશન કાર્ડ સાથે લિંક થઈ ગયો હશે અને હવેથી તમે છે એ રેશન કાર્ડમાં ફિંગરપ્રિન્ટના માધ્યમથી અનાજ મેળવી શકશો. અને તમારે મિત્રો સબસિડીમાં છે એ જે રૂપાંતરિત થતી રકમ હોય છે, સબસિડી લેવી હોય તો એમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધે જ છે એ જે સબસિડી આપવામાં આવે છે એ હવે જે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગતની જે મહિલા હોય અથવા તો જે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ સિલિન્ડર બુક કરાવતા હોય એમને હવે ગેસ સિલિન્ડર ઉપર છે એ સબસિડી આપવામાં આવે છે. 300 રૂપિયાથી 250 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે અને એ પણ સીધી જ એમના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. તો તમે આ પણ લાભ લઈ શકો છો. તે પછી જોઈએ તો મિત્રો, બે સિલિન્ડરોની મર્યાદા છે એમાં વધારો કરવામાં નથી આવ્યો. ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે રેશન કાર્ડ અંતર્ગત જે ગેસ સિલિન્ડર બુક કરાવીએ છીએ, એટલે કે જે ગેસ સિલિન્ડરની બુક કઢાવીએ છીએ, આજે ગેસ સિલિન્ડર અંતર્ગત બે ગેસ બુક કરાવવાની જે પ્રોસેસ છે એમાં વધારો થયો છે કે નહીં? તો હવે મિત્રો, એક મહિનામાં માત્ર બે સિલિન્ડર તમે બુક કરાવી શકશો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે પગલું લેવામાં આવ્યું છે, જેથી કરી હવે તમે એક મહિનાની અંદર છે એ બે વખત ગેસ સિલિન્ડર બુક કરાવી શકશો. હવે મિત્રો, સ્માર્ટ ગેસ સિલિન્ડર પણ આવી ગયું છે. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી છે એ તમને આપશે.
એટલે કે રેશન કાર્ડ અંતર્ગત જે સરકાર દ્વારા જેટલી પણ ફેસિલિટી આપવામાં આવે છે એવી જ ફેસિલિટી હવે ગેસ સિલિન્ડર અંતર્ગત આપવામાં આવશે અને ગેસ અંતર્ગતની જે બુક હોય છે એની જે બુક અંતર્ગતની પ્રોસેસ અને ગેસ સિલિન્ડરમાં જે સ્માર્ટ ચીપ લગાવવામાં આવે છે એ તમામ પ્રોસેસનો ઉપયોગ હવે કરી શકાશે. હવે તમે મિત્રો તમને જણાવી દઈએ તો રેશન કાર્ડને લગતા નવા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેના નિયમો છે એ અત્યારે જે તમને દર્શાવવામાં આવ્યા છે એમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે. હવે મિત્રો, પ્રથમ નિયમ વિશે વાત કરીએ તો ડિજિટલ રેશન કાર્ડ. હવે ફિઝિકલ રેશન કાર્ડને બદલે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. One nation one ration card, એટલે કે આ યોજના હેઠળ તમે દેશના કોઈ પણ ખૂણેથી અથવા તો કોઈ પણ ભાગ પરથી રાશન લઈ શકશો, મફત અનાજ લઈ શકશો. ઈ કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી છે એની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી કરી તમને છે એ રેશન કાર્ડ અંતર્ગત જે પણ લાભ આપવામાં આવતો હશે સરકારી, એ તમામે તમામ લાભ મળી જશે. મફત રાશન અને નાણાકીય સહાય દર છે એમાં મહિને ગરીબોને જે મફત સહાય આપવામાં આવે છે, મફત અનાજ આપવામાં આવે છે, એની સાથે 1000 રૂપિયાની છે એ આર્થિક સહાય પણ આપવામાં આવશે. અને મિત્રો, બાયોમેટ્રિક ચકાસણીમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને મિત્રો, નકલી લાભાર્થીઓ છે એને રોકી શકાશે. હવે મિત્રો, બાયોમેટ્રિક ચકાસણી કરી અને તમે છે એ અનાજ લઈ શકો છો. અનાજનું જે વિતરણ કરવામાં આવે છે એમાં પણ હવે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન અને ઓટીપીની સુવિધા, આ તમામ સુવિધા છે એ આપવામાં આવશે. હવે મિત્રો, આ નવા નિયમો છે એમાં ફાયદા પણ આપવામાં આવ્યા છે. પારદર્શિકતા વધારશે. ડિજિટલ અને બાયોમેટ્રિક વેરિફિકેશન સિસ્ટમને વધુ પારદર્શક બનાવવામાં આવશે. નાણાકીય સહાય દર છે એમાં 1000 રૂપિયાની આર્થિક નાણાકીય સહાય ગરીબ પરિવારો માટે રહેશે. બ્લેક માર્કેટિંગ ઉપર પ્રતિબંધ રહ્યો છે. મર્યાદિત સબસિડી અને ઓટીપી વેરિફિકેશનથી છે બ્લેક માર્કેટિંગ અટકશે, ઘટશે. સુરક્ષામાં સુધારો થયો છે. ઉચ્ચ ગુણવત્તાવાળા ગેસ સિલિન્ડરના ઘરોમાં સલામતી વધશે અને ડિજિટલાઇઝેશનથી ડિજિટલ રેશન કાર્ડ અને ઓનલાઈન પ્રક્રિયા છે, જેના કારણે હવે તમે ફિઝિકલ રેશન કાર્ડની જગ્યાએ ડિજિટલ રેશન કાર્ડનો પણ ઉપયોગ કરી શકો.